બોટાદના ભાવનગર સર્કલ મુસ્લિમ સોસાયટી વિસ્તારમાં કચરા અને ગંદકીના થર, લોકોને ચાલવું પણ મુશ્કેલ. નોનવેજ વેચાણ કરતા દુકાનદારો માંસ મટનનો કચરો જ્યાં ત્યાં ફેંકતા હોવાની રાવ. ભારે દુર્ગંધ અને ગંદકીથી બીમારી ફેલાવવાનો ખતરો. સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા દુકાનો હટાવવા માંગ કરવામાં આવી. એક તરફ સમગ્ર બોટાદ શહેરમાં મોહરમ તાજિયાનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ બોટાદમાં ભાવનગર સર્કલ મુસ્લિમ સોસાયટીમાં સ્થાનિક રહીશો માંસ મટનના વેસ્ટ કચરા અને ગંદકીથી પરેશાન છે. ગંદકીના કારણે મોહરમના પવિત્ર તહેવારમાં પણ સ્થાનિક રહીશો રોડ રસ્તા પરથી પસાર થઈ શકતા નથી. લોકો આવી ગંદકી ચીજ વસ્તુઓ પગમાં આવવાથી ભારે હાલકી વેઠી રહ્યા છે. સ્થાનિક રહીશોએ અવારનવાર લેખિત અને મૌખિક વ્યવસ્થા તંત્રને રજૂઆત કરી છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. મહિલાઓ કહે છે કે મુરઘી વેચાણ કરતા દુકાનદારો મુરગીઓને સાફ કરે ત્યારે તેમાંથી અનેક પ્રકારના જીવજંતુ ઈઓ નીકળે છે, જે રોડ પર ફેંકવામાં આવતા આ સોસાયટીના સ્થાનિક રહીશોને રાહદારીઓ અને બાળકોના પગમાં આવી બીમારી ફેલાવે છે. આરોગ્ય તંત્ર દ્વારા પણ આ વિસ્તારમાં મચ્છર મેલેરિયાના ઉપદ્રવને નિયંત્રણ કરવા કોઈ કાર્યવાહી થતી નથી. પાણી ભરાય છે ત્યાં દવાનો છંટકાવ તો બોટાદમાં ક્યાંય જોવા મળતો નથી, ત્યારે આ વિસ્તારમાં તો ક્યાંથી હોય? ત્યારે મુસ્લિમ સોસાયટીની માંગ છે કે આ વિસ્તારમાં સેંકડો મકાન આવેલા છે અને તેમાં સેંકડોની સંખ્યામાં નાના બાળકો પણ રહે છે, ત્યારે માંસ મટનના વેસ્ટ કચરાથી ગંભીર બીમારી ફેલાય તે પહેલા માંસ મટનની દુકાનો અહીંથી દૂર કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં રહેતા લોકો દ્વારા પણ આ નદીમાં કચરો ફેંકવામાં આવે છે તેવા અવારનવાર આક્ષેપો થયા છે. લોકોની માંગ છે time to time door to door કચરો ઉઠાવવામાં આવે અને આ વિસ્તારને સ્વચ્છ બનાવવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ ઉઠવા પામે છે.
તમારું?
મારું નામ સરફરાજ અલાઉદ્દીનભાઈ કારિયાણીયા છે. હું આ મુસ્લિમ સોસાયટી છે.
આ કયો વિસ્તાર? શું તમારો એનો પ્રશ્ન શું છે?
અમારા પ્રશ્ન આ મુરગીવાળાનો નેનો છે. બે બાજુ, એક બાજુ મુરગીવાળા છે, એક બાજુ ભંગારવાળા છે. આ લોકો સૌથી વધારે ગંદકી આ લોકો કરે છે. અમે અવારનવાર રજૂઆત કરેલી છે, પણ નગરપાલિકામાં આ લોકો હપ્તા આપતા હોય શી ખબર, આજ દિવસ સુધી એમનો કોઈ દી નિકાલ થયો નથી.
અહીંયા ભયંકર ગંદકી છે, એમ બીમાર પડવાની પૂરેપૂરી સંભાવના છે. કોઈ તંત્ર ધ્યાન દે છે કે નથી?
ના, કોઈ નહીં. આ લોકોની અમે રજૂઆત કરેલી છે કે આ મુરઘાવાળાને અમારે જોતા જ નથી, અહીંથી કાઢો, પણ આજ દિવસ સુધી આ વસ્તુ થઈ નથી. સૌથી વધારે ગંદકી આ લોકો જ કરે છે.
આ લોકો લાયસન્સ આપેલા છે એ બાબતે?
નહીં, કોઈ લાયસન્સ નથી, કાંઈ નથી. આડેધડ કચરો નાખે છે, વાહન બધે પાર્કિંગ કરી દે છે અને અમને કોઈ કહેવાવાળું જ નથી. આખો અમારી માંગ એવી છે કે આ લોકોને બંધ કરાવો અહીંથી.
તમારી શું માંગ છે?
અમારા વિસ્તારમાં આ લોકો જોતા જ નથી અમારે.
બાપા એવું નસીમબેન.
બેન, શું નામ છે તમારું? આનો શું પ્રશ્ન છે?
આનો પ્રશ્ન એવો છે કે આ સોસાયટીની અંદર બહુ ગોબર વેડો છે અને જીવાતું નીકળે છે. આ લોકો ગાડીઓ ધોવે તો પાણી બહુ આમ વેરે છે રોડ ઉપર, અને ઠેઠ સુધી આપણે રોડ જ્યારથી નાખ્યા આપણે બનાવ્યા ત્યારથી કોઈ પણ સમા કરવા નથી આવતું. આગળ બહુ ખાડા પડી ગયા છે અને બધે પાણી ભરાય છે. તો તમે એ જરાક સારું કરો તો વધુ સારું.
આ માંસ મટનની આ લારીઓ હોય છે અને અહીંયા
લારીઓ હોય છે અને બધું આડાર પુલ ઉપર બધા વાહન મૂકી દે છે અને હાલે એવું હોતું નથી. આપણે છોકરા લઈને નીકળવું હોય તો પાણીના ખાડા ભર્યા હોય, આપણે નમાઝ પઢવી હોય તો એ કેટલો ગોબરવેડો આપણને નડે છે કે ખાડા ભર્યા હોય એટલે આપણને તરત જ નપાકી થઈ જાય. તો આપણે કરવાનું શું ભાઈ? હવે નાના છોકરાને લઈને ગયા હોય, આવીને આપણે મદ્રાસે મોકલવા હોય તો એને તરત આવીને નવડાવવા પડે છે. આવા છાંટા ઉડે ને આવો ગંદકી વાળો, શું કરવાનું ભાઈ?
અહીંયા જીવજંતુ પણ નીકળતા હોય છે.
એટલે જીવ જંત એટલે એળું નીકળે છે. ગાડીઓ ધોવે મૂર્ખાની એટલે એળું નીકળે છે. એળું નીકળે એટલે તમે અત્યારે તો ન હોય પણ ધોવો ત્યારે હું તમને બતાવું તો એમ થાય કે ના ના, આ બેનનો પ્રશ્ન સાચો છે.
શું નામ છે તમારું?
આરીફભાઈ મનસુરભાઈ મુરિયા.
આ કયો વિસ્તાર છે?
આ મુસ્લિમ સોસાયટી.
અહીંયા શું પ્રશ્ન શું છે?
અહીંયા પ્રશ્ન એવો છે કે પુલની અંદર જેમ આમ કચરો નાખે છે, પીછા નાખે છે. અહીંયા ઓર તો કોઈ હાલે એવું નથી. આ જૂનામાં જૂનો એરિયો છે. અહીંયા કોઈ મ્યુનિસિપાલિટીની સહાય નથી. બૈરા હાલે તો ક્યાં હાલે? એક જ પુલ છે ને જ્યારે વરસાદ આવે એટલે આની ઉપર અડધો અડધો ફૂટ પાણી ભરાઈ રહે છે. તો આના માટે અમારે શું કરવું?
આ ગંદકી છે નહીં?
આ ગંદકી છે, કચરો જે હોય નાખી જાય છે. બે ફાર્મ મન ફાવે એમ મુરગીવાળા છે અથવા ઘરવાળા છે, તો અહીંયા ભંગારવાળા છે. એના માટે એક મોટું એક ડબલું મેકવું પડે. પુલ ઉપર ગાડીઓ મેકે છે. અહીંયા કોઈ સાંભળવાવાળું છે નહીં.
અહીંયા કચરો લેવા માટે આવે છે કે નથી આવતો?
અહીંયા કચરો લેવા માટે કોઈ નથી આવતા. વારંવાર અરજી કરવી છે તો એ જેને કેવી હતા કે અમારામાં નથી આવતું, સાહેબ આગળ જાવી તો અમે એમને કહી દઈશું. એ માયલું અમારું મુસ્લિમ સોસાયટીનું મ્યુનિસિપાલિટીમાં કોઈ સાંભળવાળું છે નહીં.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે અહીંયા કચરો સાફ કરવાની અંદર, સોસાયટીની અંદર વ્યવસ્થિત વારવાની અંદર આવે. ટોટલી અમે બિલ ભરવી છીએ, નલ બિલ ભરવી છીએ, લાઇટ બિલ ભરવી છીએ, છતાંય કોઈ અમારું સાંભળવા આવતા નથી. આના માટે અમારે શું કરવું હવે?
માંગ તમારી શું?
અમારી માંગ છે સાફ સુફ કરવાની અંદર આવે અને મ્યુનિસિપલ પ્રશાસન થોડુંક આ સાફ સફાઈનું ધ્યાન રાખે. આની અંદર છોકરા બીમાર, બૈરા બીમાર પડે છે, છોકરા બીમાર પડે છે. અમારે હાલવા માટે કોઈ રસ્તો છે નહીં અને જે કોઈ વેપાર કરતા હોય તો આડો પડદો નાખે, જેમ આવે એમ રસ્તા ઉપર કોઈ હાલે નહીં. સવારે અમે હાલવામાં આવી તો નકરી માખીયું, મચ્છરા અને એ બધું ગંદકીવાળો થાય છે, તો બીમાર છોકરા પડશે એનો જવાબદાર કોણ?